પ્રિયંક કણજરીયાના જય માતાજી. તમામ શ્રોતાઓનું હું સ્વાગત કરું છું. હસો હસાવો, જય માતાજી. મા દુનિયામાં મહાન છે, મા દુનિયામાં મહાન છે. બાપ આપણા જીવનનું વરદાન છે. દીકરો ઘરની શાન છે અને જેના ઘરે દીકરી છે ને એ બાપ તો સૌથી ધનવાન છે. તમે આમ જુઓ કે નાના બાળકને દાંત આવે, નાના બાળકને તો છોકરું માંડું પડે, દાંત જાય પછી ભાભો માંડો પડે, પછી ભાભો જાય. એક ભાઈને 25 ઉંમરમાં બધાય દાંત વયા ગયા. તો કોઈએ પૂછ્યું કે કેમ તમારા 25 ઉંમરમાં બધા દાંત વયા ગયા? તો કે દાંત સમજી ગયા કે આ ભાઈ હારું નહીં ખવડાવે.
10 મે.
એક હોસ્પિટલમાંથી ત્રણ ગાંડા ભાગ્યા તો રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયું ને પોલીસવાળાએ છે ને ત્યાંથી મારી મારીને બધાયને કાઢ્યા. તો એક ચોક આવ્યો ને તો ત્યાં એ ઊભા રહ્યા. એ કે શું કરો છો? એ કે મકાન બનાવી છે. તો કે આમ આવી રીતે હોય? તો પાછળ પોલીસવાળાએ છે ને કીધું, એ કે શું કરો છો? એ કે જો ત્રણ માળનું મકાન, ત્રણ માળનું મકાન. તો પોલીસવાળાએ છે ને એ દંડો લઈને છે ને એ એક આમ ધોલ મારીને તો ઉપરથી એક ગાંડો કે, એ કે હેઠે કોણ દરવાજો ખખડાવે છે? એ કે આખું મકાન હલે છે. ટીવી લેવા ગયો તો મહિંદો બતાવો, મહિંદો બતાવો, મહિંદો બતાવો, મહિંદો બતાવા. એ કે આ 20,000નું, ના 25,000નું, ના 30,000નું, ના 40,000નું, આ 45,000નું, ના 50,000નું અને એક આ 1,00,000નું. તો કે આ 1,00,000ના ટીવીમાં કેવી ખાસિયત છે? તો કે એમાં તો ઘણી ખાસિયત છે. તો કે આ ટીવી કેવી રીતે છે? તો કે એ લાઇટ જાય ને તો ઓટોમેટિક બંધ થઈ જાય. તો કે પેક કરી દો.
કદાચ બે દોંડવા ફૂટી.
એક ગાંડો છે ને પાણીના ટાંકા ઉપર ચડી ગયો તો બધા માણસો ભેગો થઈ ગયા કે નીચે ઉતરી જા, નીચે ઉતરી જા, તો નીચે જ ન ઉતરે. તો એક બીજો એક ગાંડો ન્યા આવ્યો. ઈ કે આ બધા શું કરે છે? ઈ કે જો આ ગાંડો હેઠો નથી ઉતરતો. તો ઓલો બીજો ગાંડો કે તે હેઠો ઉતરી જા, તો કે નથી ઉતરવું. તો આમ ખિસ્સામાંથી ક્યાં આમ ખિસ્સામાંથી આમ પતરી કાઢી. ઈ કે જો આ ટાંકો છે ને એ કાપીશ ને તો પડીશ હો હેઠો. તે ધીમેક દઈને ઉતરી ગયો.
એટલે ઈશ્વરે જે કહ્યું.
એક કારખાનામાં તો 600 જણા કામ કરતા હતા, 600. તો એમાં એક જણો છે ને કારખાનાની ઓફિસમાં ગયો તો ત્યાં જઈને કહે કે શેઠ મારો પગાર વધારી દો. તો શેઠ કે નહીં વધે. વધારી દો. તો શેઠ કે નહીં વધે. કે નકર? ઈ કે નકર શું છે? ઈ કે બાર 600 600 જણાને કહીશ કે શેઠે 2000 વધારી દીધા.
એટલે ઈશ્વરે જે
ઘરવાળી એના વરને કે કે સામેના બારીએ પડદો નખાઈ ગયો ને, તો કે તારે વાંધો શું છે? કે નખાઈ દો ને. તો કે તારે વાંધો શું છે? એ કે સામે જે ઓલો નવો રેવા આવ્યો ને એ નકરું માર સામું જો જો કરે છે, તો કે ઈ પડદા નખાવશે, તું એને મોઢું દેખાડ દે ને.
હમણાં
આમ તમે જો કે છોકરા જો કોલેજમાં જાય ને તો ત્યાં જઈને તોફાન કરે ને તો એમ કે કે નિશાળમાંથી જ આવા આવ્યા છે. નિશાળમાં તોફાન કરે ને તો એમ કે કે બાલ મંદિરમાંથી જ આવા આવ્યા છે. અને બાલ મંદિરમાં તોફાન કરે ને તો એમ કે કે ઘરેથી જ આવા આવ્યા છે. અને ઘરે તોફાન કરે ને તો એમના મા બાપ એમ કે કે ઉપરથી જ આવા આવ્યા છે.
બોલો આમ.
એક છોકરા આમથી આમ ધોડાધોડ કરતા હતા, તો એક ભાઈએ પૂછ્યું કે કેમ આ બધા છોકરા ધોડાધોડ કરે છે? તો કે એ 108માં જીનમાં છે. એક ભાઈ રોજ બેંકે જાય ને તો ત્યાં એમે સ્કૂટર રાખ્યું છે, તો સ્કૂટર સાફ કરવા માટે ગાભો. તો એક દી છે ને એ ફોન કર્યો એમના ભાઈબંધને, એ કે ગાભો લાવો, સ્કૂટર સાફ કરવું છે. તો કે ગાભો ન કહેવાય, ખરાબ લાગે. કે કેમ? ઈ કે સોસાયટી બધા સાંભળી જાય ને તો ગંદુ લાગે. તો કે એના એ ગાભો ન કહેવાય તો શું કહેવાય? તો કે એને ગાભો ન કહેવાય, પોતું કહેવાય, પોતું.
હવે ઘરધણી.
એક ભાઈ બીજા ભાઈને ઘરે ગયા ને તો એ ભાઈની ટ્યુબલાઇટ ઉડી ગઈ. તો છોકરો કાઢવા જતો હતો ને તે એ હેઠે ભર દે ને હેઠે પડી ગઈ ટ્યુબલાઇટ. તો છોકરો કહે કે હવે ફાયદો થાય. તો કે કોને? તો કે દુકાનવાળાને. એક છોકરો ડિસ્કો કરતો હતો, ધ્યાન તે તેતાણ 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 ધ્યાન તે તેતાણ.
હજી જૂની
તો કીધું એ ઓલા ભાઈએ કીધું કે કેમ ડિસ્કો કરેશ? એ કે એક છોકરીએ મારું દિલ તોડી નાખ્યું. તો કે એમાં ડિસ્કો ન કરવાનો હોય. એ કે એક છોકરીએ મારું દિલ તોડી નાખ્યું, તો કે એમાં ડિસ્કો થોડોક કરવાનો હોય. તો કે એને મારો આઈફોન તોડી નાખ્યો.
પછી ખબર પડી.
એક છોકરાને બે ઇનામ મળ્યા. તો એના બાપા કહે કે કેમ તને બે ઇનામ મળ્યા? તો કે આ એક ઇનામ છે ને એ સારામાં સારી યાદશક્તિનું મળ્યું. તો કે આ બીજું ઇનામ? તો કે એ મને યાદ નથી આવતું.
હમણાં બે.
એક જણાએ તો મોટું જબર કુંડાળું કર્યું, મોટું જબર. તો કોઈએ પૂછ્યું કે કેમ મોટું જબર કુંડાળું કર્યું? તો એ ભાઈ કહે કે આમાં જે બધી વસ્તુ પડે ને બધી મારી. તો પછી એક ભાઈ હતા ને એને ખાલી ટપકું જ કર્યું. તો કે તે ખાલી કેમ ટપકું જ કર્યું? તો કે આ જમીન બધી મારી છે.
ત્યારે.
એક ભાઈ શીર્ષાસન કરતા હતા ને તો સોસાયટી વાળાએ માર્યો. તો કોઈએ પૂછ્યું કે એ ભાઈ, આ માણસ શીર્ષાસન કરે છે ને તમે હું કામ એને મારો છો? તો કે એને હું મારી મારીને ધોઈ નાખું. તો કે એમાં થોડો મારવાનો થોડોક હોય? તો કે સોસાયટી વચ્ચે કરતો હતો. તો કે એમાં મારવાનો થોડોક હોય? તો કે લુંગી પહેરીને કરતો હતો.
તું.
એક ભાઈ બીજા ભાઈને કહે કે કા રામજીભાઈ, કે તમે કાળા હતા ધોળા થઈ ગયા, ચશ્મા નહોતા ચશ્મા આવી ગયા, તમે વાળ નહોતા વાળ આવી ગયા, તમે ગાંડા હતા ડાયા થઈ ગયા. પછી ઓલા ભાઈએ પૂછ્યું કે તમે રામજીભાઈ છો? તો કે ના ના, હું તો સવજીભાઈ છું. તો કે હા, તમે નામ હોતન ફેરવી નાખ્યું.
તું.
ગણતર વગરનું ભણતર નકામું, કેવણી વગરનું જીવન નકામું, ચણતર વગરનું મકાન નકામું અને દાન વગરનું ધન નકામું ને ભાવ વગરનું ભોજન નકામું.
ત્યારે
એક જણો પથારી પાથરતો હતો તો એનો છોકરો આવ્યો, એ કે પપ્પા, આ એક ગાદલું કોના માટે? તો એના પપ્પા કહે કે આ એક ગાદલું છે ને એ મારા શાળા માટે. તો કે આ બીજું ગાદલું? તો કે ઈ તારા મમ્મીના ભાઈ માટે. તો કે હજી ત્રીજું પાથરો. એ કે કેમ? એ કે મારા મામા હોતને આવે છે ને.
તું.